ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરોની વચ્ચે દારૂની મહેફિલ દરમિયાન કોઈ બાબતને લઈને બબાલ થતાં મારામારી કરી રહ્યા છે. વિડીયોમાં લીવ રિઝર્વમાં મુકાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર હરપાલ બી ચૌહાણ તથા યશવંત આર ચૌહાણ તેમજ પવિત્રધામ વડતાલ પોલીસ મથકના અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ચાર્જ ધરાવતા પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. પરમાર દેખાઈ રહ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ ત્રણેય પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.